સુરતના ઈચ્છાપોર ખાતે આદિવાસી હળપતિ સમાજના લોકોના મકાન ખાલી કરવા અપાયેલી નોટિસને લઈ અસરગ્રસ્તો કલેક્ટરાલય પહોંચ્યા હતા અને મામલતદારને રજૂઆત કરી હતી.
ઈચ્છાપોર ગામના આદિવાસી હળપતિ સમાજના લોકોને મકાન ખાલી કરવા બાબતે બીજું નોટિસ મળતા ફફડાટ જોવા મળ્યો હતો અને મોટી સંખ્યામાં મહિલાઓ સહિત લોકો રજૂઆત કરવા કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. સમગ્ર વિસ્તારના સત્તર જેટલા પરિવારોએ પોતાનું મકાન બચાવવા રજૂઆત કરી હતી અને મામલતદારને આવેદનપત્ર આપીને વરસતા વરસાદમાં આવેલી વૃદ્ધ મહિલાઓએ મામલતદારને પોતાની વેદના જણાવી હતી. તો congress અગ્રણી અસલમ સાયકલવાલાની આગેવાનીમાં મામલતદારને રજૂઆત કરાઈ હતી.
આજ રોજ અહીંયા ખરી મોહલ્લા ઈચ્છાપોર ગામ જે છે એના હળપતિ સમાજ, આદિવાસી સમાજના આશરે સાઠ થી સિત્તેર પરિવારો મામલતદાર શ્રી ચોર્યાસી સમક્ષ કોંગ્રેસના અમારા સ્થાનિક આગેવાન એવા એડવોકેટ અરુણભાઈ પટેલ, લક્ષ્મીકાંતભાઈ પટેલ, જયેશભાઈ રાઠોડ સાથે અહીંયા આવ્યા છે. મૂળ રજૂઆત એ છે કે આ પરિવારો છેલ્લા પચાસ થી સાઠ વર્ષથી ત્યાં સ્થળ પર રહે છે. મૂળ નિવાસી સમાજ છે, વર્ષોથી વસવાટ કરે છે. ગ્રામ પંચાયતના સમયે એમને ઇન્દિરા આવાસ બનાવવાને આપવામાં આવેલ અને અત્યારે છેલ્લા જ્યારે ગ્રામ પંચાયત હતી તે ટાઈમે પણ બે હજાર વીસની પહેલા આ તમામ લોકોમાંથી ઘણા લોકોને પ્રધાનમંત્રીની જે યોજના હતી આવાસની, એમાં પણ ઘણાના આવાસ બન્યા છે. એ આવાસના વસવાટ ખાલી કરવા માટે મામલતદાર શ્રી ચોર્યાસી દ્વારા એમને નોટિસ પાઠવવામાં આવેલ. આ બીજી નોટિસ હતી અને નોટિસમાં સ્પષ્ટપણે લખ્યું કે તમે વસવાટ ખાલી કરો, સરકારી જગ્યા છે. આજ રોજ અમે ચોર્યાસી મામલતદાર શ્રી રૂબરૂ મળ્યા કે આ મૂળ નિવાસી લોકો છે, વર્ષોથી રહે છે, કોઈ આ જ્યાં જગ્યા પર રહે છે, જગ્યા કોઈ સરકારના વિકાસમાં અવરોધરૂપ નથી કે સરકારના કોઈ વિકાસના કામમાં ક્યાંય નડતરરૂપ નથી. એમને તમે ખસેડવાની વાત કરો યોગ્ય નથી અને અમે કોઈ પણ congress પક્ષ કોઈ પણ સંજોગોમાં સાથે નહીં લે. એમને અમારી રજૂઆતને ગ્રાહ્ય રાખીને એટલે અમને આશ્વાસન આપ્યું છે બધાની હાજરીમાં કે આ લોકોને કોઈ પણ દિવસે વસવાટ ખાલી નહીં કરશું અને આ લોકોના વસવાટ રેગ્યુલર સ્થાયી થાય એના માટે જે નોટિસ પાઠવી છે એની સામે એ લોકો જૂનામાં જૂના જેટલા પુરાવા હોય એ પુરાવા સાથે અમને અહીંયા અમારી કચેરી ખાતે રજૂઆત કરી લેખિતમાં, તો અમે સરકાર સમક્ષ એની દરખાસ્ત મૂકશું અને આને રેગ્યુલાઇઝ કરશું. અમારી મૂળ મુદ્દાની વાત એ છે કે આદિવાસી સમાજ એ આ દેશનો મેન ભૂમિ કે મેન જમીનની માલિકી ધરાવતો સમાજ છે. એને ભૂમિ વિહોણા કે ઘર વિહોણા કરવાની સરકારની કોઈ પણ નીતિ રીતિ હશે તો congress પક્ષનો દરેક કાર્યકર એ સમાજની પડખે ઉભો રહેશે અને એને અન્યાય ના થાય એના માટે ન્યાયની લડત રહેશે.
મારું નામ દીપિકા નરેશ પટેલ છે. અમે આદિવાસી સમાજથી છે અને અમે પચાસ સિત્તેર વર્ષથી ત્યાં વસવાટ કરીએ છીએ. તે છતાં અમને નોટિસ આપવામાં આવી છે. આગળ પણ નોટિસ આપવામાં આવી હતી, એનું પણ કઈ સોલ્યુશન આવ્યું નહીં. તે છતાં અમને પાછી બીજી નોટિસ આપવામાં આવી. એના માટે અમે લોકો કલેક્ટર સાહેબને અહીંયા મળવા માટે આવ્યા છે કે એમની રજૂઆત શું છે, એમનો જવાબ શું છે એ જાણવા માટે આવ્યા છે. તો કીધું છે કે તમારા માટે અમે જે કંઈ બી તમારી જમીન નહીં જશે, પણ જ્યાં સુધી અમારે જે કંઈ પ્રક્રિયા થશે એ અમે લોકો કરીશું એવું જણાવ્યું છે કલેક્ટર સાહેબ.